હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મારી ચેનલ HNS food સ્ટેશનમાં તમારું સ્વાગત છે. આજે આપણે ગણેશ ચતુર્થીના પ્રસાદ માટે ગણપતિ બાપાને પ્રિય એવા ઇન્સ્ટન્ટ સૂજી મોદક બનાવીશું. આ ઇન્સ્ટન્ટ સૂજી મોદક ઘરે બનાવવા ખૂબ જ સહેલા છે અને સાથે સાથે ખૂબ જ ટેસ્ટી પણ હોય છે. તો ચાલો તેને બનાવવાની શરૂઆત કરીએ. ઇન્સ્ટન્ટ સૂજી મોદક બનાવવા માટે સૌથી પહેલાં એક વાસણમાં અડધો કપ રવો લઈ રવાને આપણે ગેસની સ્લો ફ્લેમ ઉપર શેકીશું. અહીંયા આપણે મોદક બનાવવા માટે ઘીનો ઉપયોગ નથી કરવાના, એટલે રવાને આ રીતે કોરો જ શેકવાનો છે. અને એ સિવાય રવાને આપણે ગોલ્ડન નથી કરવાનો, કેમ કે મોદક આપણે વ્હાઈટ કલરના રાખવાના છે. તો ગેસની સ્લો ફ્લેમ ઉપર જ આપણે રવાને શેકીશું, જેથી રવાનો કલર ચેન્જ ના થાય અને રવો બરાબર રીતે શેકાઈ પણ જાય. રવો શેકવામાં અંદાજે 12થી 15 મિનિટ જેવો ટાઈમ લાગશે, પણ જેટલો પરફેક્ટ રવો શેકાશે તેટલા જ આપણા મોદક ટેસ્ટી બનશે. તો આપણો આ રવો બરાબર રીતે શેકાય ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. 15એક મિનિટ જેવો ગેસની સ્લો ફ્લેમ ઉપર રવાને શેક્યા પછી હવે રવાની મસ્ત સુગંધ આવવા લાગી છે અને સાથે સાથે જ રવાનો સ્લાઇટ એવો કલર ચેન્જ પણ થયો છે. એનો મતલબ છે કે આ રવો બરાબર રીતે શેકાઈ ગયો છે. તો હવે તેની સાથે જ આપણે થોડા ડ્રાયફ્રૂટ ઉમેરીશું, જેમાં 1 ટેબલ સ્પૂન જેટલું બદામનું કતરણ, 1 ટેબલ સ્પૂન જેટલું પિસ્તાનું કતરણ અને 1 ટેબલ સ્પૂન જેટલી કિસમિસને નાના ટુકડામાં કટ કરીને ઉમેરીશું. હવે બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લઈ રવા સાથે ડ્રાયફ્રૂટને પણ રોસ્ટ કરીશું. હવે આ ડ્રાયફ્રૂટ રોસ્ટ થયા છે તે કેમ ખબર પડશે? તો કિસમિસ થોડી ફૂલાવા લાગે અને ડ્રાયફ્રૂટનો થોડો એવો કલર ચેન્જ થાય એટલે સમજવું કે ડ્રાયફ્રૂટ શેકાઈ ગયા છે. આ રીતે ડ્રાયફ્રૂટ્સને થોડી વાર શેકવાના લીધે તે થોડા ક્રન્ચી થાય છે અને તેનો ટેસ્ટ મોદકમાં ખૂબ જ સારો લાગે છે. અને અહીંયા તમે તમારા મનપસંદ કોઈ પણ ડ્રાયફ્રૂટ્સ લઈ શકો છો.
ડ્રાયફ્રૂટ્સને થોડી વાર શેક્યા પછી અહીંયા જોઈ શકાય છે કે કિસમિસની સાઇઝ પહેલાં કરતાં થોડી વધી ગઈ છે, એટલે કે કિસમિસ શેકાવાના લીધે ફૂલાઈ ગઈ છે અને ડ્રાયફ્રૂટનો પણ થોડો એવો કલર ચેન્જ થયો છે. એનો મતલબ છે કે ડ્રાયફ્રૂટ સરસથી શેકાઈ ગયા છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને તરત જ તેમાં 2થી 3 ટેબલ સ્પૂન જેટલું નાળિયેરનું ખમણ ઉમેર. અહીંયા મેં જે સૂકા નાળિયેરનું બારીકવાળું ખમણ આવે તે લીધેલું છે અને આ modak માટે તે ખમણનો જ ઉપયોગ કરવાનો છે. અને હવે બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લેશું, જેથી કરીને નાળિયેર પણ શેકાઈ જાય. પણ અહીંયા એ વાતનું ખાસ ધ્યાન રાખવું કે નાળિયેર ઉમેરતી વખતે ગેસની ફ્લેમ બંધ હોવી જોઈએ. ગેસની ફ્લેમ બંધ હશે તેમ છતાં પણ કડાઈ અને રવો ગરમ હોવાના લીધે નાળિયેર સરસથી શેકાઈ જશે. નાળિયેર ઉમેર્યા પછી બધી જ વસ્તુને 1થી 1.5 મિનિટ જેવું આ રીતે સતત ચમચા વડે હલાવતા રહેશું, જેથી કરીને બધી જ વસ્તુ સરસથી શેકાઈ જાય અને કડાઈ ગરમ હોવાના લીધે બળે પણ નહીં. અને ત્યાર પછી આ રવાના મિક્સચરને આપણે એક પ્લેટમાં કાઢી લેશું. પ્લેટમાં રવાના મિક્સચરને કાઢી લીધા પછી તેને અત્યાર પૂરતો સાઈડમાં રાખી દઈશું અને તે જ કડાઈમાં અડધો કપ દૂધ લઈ તેને ગરમ કરીશું. અને હવે આ દૂધની સાથે જ 2 ટેબલ સ્પૂન જેટલી મલાઈ ઉમેરીશું. અહીંયા મેં જે આપણે દૂધ ઉપર મલાઈ જામે તે જ મલાઈ લીધેલી છે. આ મલાઈની જગ્યાએ તમે ફ્રેશ ક્રીમનો ઉપયોગ પણ કરી શકો છો. આ રીતે મલાઈ ઉમેરવાથી આપણે જે મોદકમાં ઘી નથી ઉમેરતા તે ઘી અને માવો પણ નથી ઉમેરતા તેની કમી પૂરી થાય છે. હવે બંને વસ્તુને સરસથી મિક્સ કરી લઈ સતત ચમચા વડે હલાવતા હલાવતા દૂધને ગરમ કરીશું. દૂધ ગરમ થઈને ઉકળવાનું ચાલુ થાય એટલે તેમાં 3થી 4 ટેબલ સ્પૂન અથવા તો તમારા સ્વાદ પ્રમાણે ખાંડ ઉમેરીશું અને તેની સાથે થોડું કેસર ઉમેરીશું. કેસરને તમે સ્કીપ પણ કરી શકો છો. હવે ફરીથી બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લઈ ખાંડને ઓગાળી લઈશું. ખાંડ સરસથી ઓગળી જાય એટલે ગેસની ફ્લેમ સ્લો કરી દઈશું અને ત્યાર પછી આપણે જે રવાનું મિક્સચર રોસ્ટ કરીને સાઈડમાં રાખ્યું હતું તેને ઉમેરી દઈશું અને ફટાફટ બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી દઈ તેને પકાવીશું. બધી જ વસ્તુ સરસથી મિક્સ થઈ જાય અને આ મિક્સચર થોડું કઠણ થવા લાગે એટલે તેમાં 2 ઇલાયચીનો ભૂકો કરીને ઉમેરીશું અને તેને પણ સરસથી મિક્સ કરી લઈ આ મિક્સચર કડાઈની સાઈડ છોડવા લાગે એટલે કે તેમાંથી ઘી છૂટું પડવા લાગે ત્યાં સુધી પકાવીશું.
દૂધમાં રવો ઉમેર્યા પછી આ મિક્સચરને પાકતા વધારે ટાઈમ નથી લાગતો. અંદાજે 1.5થી 2 મિનિટમાં જ આ મિક્સચર સરસથી પાકી જશે. અને હવે અહીંયા જોઈ શકાય છે કે આ મિક્સચરમાંથી ઘી છૂટું પડવા લાગ્યું છે અને સાથે સાથે તે કઢાઈમાંથી પણ છૂટું પડવા લાગ્યું છે. એનો મતલબ છે કે તે modak બનાવવા માટે તૈયાર છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આ મિક્સચરને બરાબર રીતે ઠંડુ થવા દઈશું. થોડી વાર માટે આ મોદકના મિક્સચરને ઠંડુ કર્યા પછી હવે આ મિક્સચર થોડું થોડું ઠંડુ થઈ ગયું છે. આપણે આ મિક્સચરને વધારે ઠંડુ નથી કરવાનું, આપણે તેને હાથમાં લઈ શકીએ એટલું જ ઠંડુ કરવાનું છે. તો હવે આ મિક્સચરને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. અને હવે તેમાંથી modak બનાવવા માટે આ રીતે બે અલગ અલગ જાતના મોદકના બીબા આવે છે. તેમાંથી તમે આ રીતે બે સાઈડવાળું અથવા તો ત્રણ સાઈડવાળામાં modak બનાવી શકો છો. પણ અત્યારે હું આ રીતે જે બે સાઈડવાળું મોદકનું જે સાચો આવે છે તેમાં આપણે modak બનાવીશું. તો તેના માટે આ બીબાને આ રીતે પહેલાં બંધ કરીને તેમાં થોડું થોડું મિક્સચર ઉમેરતા જઈને ઉપરથી પ્રેસ કરતા જશું. આ મિક્સચરને ઉપરથી બરાબર રીતે પ્રેસ કરવું ખૂબ જ જરૂરી છે, નહીં તો મોદકનો શેપ બરાબર નહીં આવે. જેટલું સરસથી આપણે આ મિક્સચરને પ્રેસ કર્યું હશે એટલા જ સરસ આપણા modak બનીને તૈયાર થશે. બરાબર રીતે મિક્સચર ભરાઈ ગયા પછી હવે અહીંયા જોઈ શકાય છે કે આપણું આ modak કેટલું મસ્ત તૈયાર થયું છે. અને તેની ઉપર જે આ બીબાના નિશાન રહી ગયા હોય તેને આ રીતે ઉપરથી પ્રેસ કરીને થોડું સરખું કરી દેશું, જેથી પરફેક્ટ આપણા modak તૈયાર થાય. તો હવે આ તૈયાર થયેલા મોદકને એક પ્લેટમાં રાખી દઈશું અને હવે આ જ રીતે બાકીના મિક્સચરમાંથી પણ modak બનાવીને તૈયાર કરીશું. અહીંયા તમે જોઈ શકો છો કે આપણા ઇન્સ્ટન્ટ રવા modak કેટલા મસ્ત બન્યા છે અને તમે રેસીપી જોઈ એ પ્રમાણે તે કેટલા સરળતાથી પણ તૈયાર થાય છે. તો ચાલો ફટાફટ આ મોદકનો પ્રસાદ આપણે ગણપતિ દાદાને ધરાવીએ. તો તૈયાર છે આપણા આ ગણપતિ દાદાને ખૂબ જ પ્રિય એવા ઇન્સ્ટન્ટ રવાના modak. તો તમે પણ આ ગણેશ ચતુર્થીના શુભ પર્વ ઉપર ગણપતિ બાપાના પ્રસાદ માટે આ ઇન્સ્ટન્ટ રવાના modak જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી આ રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.